વિથ youth કોન્ક્લેવનું આયોજન કરાયું હતું. આ નિમિત્તે કેન્દ્રીય રમતગમત અને યુવા બાબતોના મંત્રી Mansukh Mandaviya કોન્ક્લેવમાં હાજર રહ્યા.
Nurturing, it grows into a mighty tree.
કાર્યક્રમમાં Mansukh Mandaviya યુવાનોને આજના દિવસના અભિનંદન પણ આપ્યા હતા.
Leaders Impact with Youth Conclave.
તેમણે સંબોધન કરતા કહ્યું કે કોઈ પણ દેશની તાકાત એ દેશના યુવા હોય છે.
Vision of our youth. This year's theme.
આપણા દેશમાં સૌથી વધુ યુવા છે. આપણે આપણા દેશ માટે કર્તવ્યનું પાલન કરવાનું છે. તમે જે પણ કામ હાલ કરી રહ્યા છો એમાં નેશન ફર્સ્ટની ભાવના રાખવાની છે.
To do better and bigger each time.
Bharat સરકાર દ્વારા માય ભારત એ યુવાઓ માટે તૈયાર કરવામાં આવેલું પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મનો ઉપયોગ દેશના યુવાઓ કરી શકે એના માટે પ્લેટફોર્મ ઓપન છે. દોઢ કરોડથી વધારે દેશના યુવક યુવતીઓ આ પ્લેટફોર્મ સાથે જોડાયા છે. આ પ્લેટફોર્મ આગામી દિવસોની અંદર youth માટે સિંગલ વિન્ડો સિસ્ટમ બનવા જઈ રહ્યું છે, જેમાં youth ને ઇન્ફોર્મેશન મળે, youth ને સ્કિલિંગ માટેની નો વિન્ડો મળે, એમની કેરિયર માટેનું માર્ગદર્શન મળે, એમને એપ્લિકેશન માટેની ઓપોર્ચ્યુનિટી મળે. આ પ્રકારની વ્યવસ્થા માય ભારત પ્લેટફોર્મમાં છે. આજના દિવસે અમે નિર્ણય કર્યો છે કે આગામી દિવસોની અંદર પાંચ હજાર કોલેજ કેમ્પસની અંદર youth પ્રતિનિધિઓ જશે અને માય ભારત પ્લેટફોર્મને લઈને યુવાઓને સાથે જોડવાનો પ્રયાસ કરશે.
સુરતમાં નકલી આરસી બુક બનાવવાના